સિંહ વસ્તી અંદાજ બે હજાર પચીસનો આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આંકડો જાહેર કર્યો. આજે આઠસો ને એકાણું સિંહોની સંખ્યા નો આંકડો જાહેર થયો છે, ત્યારે એકત્રીસ ટકા જેવો વધારો આવ્યો છે. અમે પર્યાવરણ પ્રેમી તરીકે ખૂબ ખુશ છીએ, કેમ કે અહીંના માલધારીઓ સારી રીતે સાચવે છે. આજે સિંહોની સંખ્યા વધી તો જવાબદારી પણ સરકારની, વન વિભાગની, સિંહ પ્રેમીઓની વધી છે. અમે લોકો સિંહ ગણતરીમાં, હું તો પોતે ઓગણીસો પંચાણુંથી સિંહ ગણતરીમાં સાથે જોડાણો છું, પણ આ વર્ષે મને નવીન જોવા મળ્યું કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો, જીપીઆર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો અને સિમ્બા એપ, ભારતમાં સૌ પ્રથમવાર સિંહો ઉપરની એક સિમ્બા એપ કરવામાં આવી કે જે ફોટોગ્રાફી થાય અને સિંહોને જુદા પાડી આપે, એ પણ એક જાણવા મળ્યું છે. અને આ વખતની સિંહ ગણતરીમાં મારી સાથે મારા ધર્મપત્ની પણ હતા અને ખૂબ અમને લોકોને મજા આવી. તો આ સંખ્યા વધવાથી સરકારની અને વન વિભાગોની અને એનજીઓની બધાની જવાબદારી ખૂબ વધશે. અહીંના લોકોએ તો સિંહના મંદિરો પણ બનાવ્યા છે, એટલે હવે સિંહોની ખૂબ મોટી સંખ્યા થઈ છે. ગીર કરતાં પણ બૃહદ ગીરની અંદર સિંહો ખૂબ ફૂલા ફાયલા છે. અમારા વિસ્તારમાં દરિયા કિનારે પણ જોવા મળે છે, ડુંગરાઓમાં જોવા મળે છે. આ વિસ્તારની અંદર ખૂબ મોટી સંખ્યાઓ છે અને આજે અમે ખૂબ ખૂબ ખુશ છીએ.